લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી આગામી સાતમી મે બે હજાર ચોવીસને મંગળવારના રોજ યોજાનાર છે. Vadodara સંસદીય મત વિસ્તારમાં દરેક મતદાર પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરે તે સુનિશ્ચિત કરવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી બી એ શાહના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં સ્વીપ અંતર્ગત વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા Vadodara મેરેથોન સહયોગથી મતદાન જાગૃતિ માટે બાર ફૂટની બે વિશાળ મેસ્કોટ બનાવી મતદાન જાગૃતિના ગીતો સાથે આ બંને પપેટ શહેરના વિવિધ વિસ્તારમાં ફરી મતદાન જાગૃતિનો સંદેશો આપશે અને શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બનશે.
Vadodara મેરેથોન એ આપણા Vadodara શહેરની પહેચાન બની ગયું છે. ફિટનેસની જોડે જોડે સંસ્કૃતિ અને આપણે નાગરિક તરીકેની આપણી જે જવાબદારી બને છે આપણા શહેરને આપણા દેશ તરફ, એના ઘણા બધા એક્ટિવિટીઝ કરી રહ્યા છે. આ વખતે સાતમી મે જે આપણું લોકસભાનું ઇલેક્શન આવે છે, તો એને માટે વોટ કરવા માટેનો એક પ્રોત્સાહિત કરવા માટેનો એક ખૂબ જ અનોખો કાર્યક્રમ, આપણી ભવાઈના બે કેરેક્ટર રંગલો અને રંગલી, જે દુનિયાભરમાં વિશ્વમાં પ્રખ્યાત છે, એમના દ્વારા સનેડો, ગરબો અને મેસેજીસ દ્વારા આખા શહેરમાં ફરીને લોકોને પ્રોત્સાહિત કરશે કે વોટ કરવા આવો. એ ખૂબ શહેરમાં રંગ અને પર્વનો માહોલ થશે અને બધા પ્રોત્સાહિત થઈને સાતમી મે વોટ કરવા આવે એવી અમારે સૌને અપીલ છે. એ હાલો, સાત મે વોટ કરીએ.